Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો સુવર્ણકૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ, મીના બજાર, કપડવંજ. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઈટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા સાંસદ શોભનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ. વિદ્યાર્થીઓની ફરજ દરમિયાન નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવા કરવાના શપથ લીધા. સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ. સંસ્થાની તીરંદાજીમાં રાષ્ટ્રકક્ષાએ કાંસ્ય ચંદ્રક પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી ભગોરાનું સંસદના હસ્તે સન્માન કરાયું. સંસ્થાના એમડી મહેશ પટેલે સંસ્થા વિશે આપ્યો હતો પરિચય. અલ્પેશ ભાટિયા સાથે Satya Vichar News, માલપુર.